નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના જાણવા જેવા પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો આજની તારીખ નવ બાર બે હજાર ને પચીસ. તો પેન્શનરો માટે પેન્શન નીતિને લઈને કરવામાં આવ્યા છે મહત્વપૂર્ણ ફેરફારો. તો તમારે કયા કયા લાગુ પડે છે તે તપાસી લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ જાણવા જેવી અને ખૂબ જ ઉપયોગી છે. તો વીડિયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પેન્શન વધારો અને ઓછા નિયમો. તો નિવૃત્ત કર્મચારીઓ માટે એક મોટી ભેટ એવા સમાચાર આવ્યા છે, જેણે લાખો નિવૃત્ત કર્મચારીઓના ચહેરા પર સ્મિત લાવી દીધું છે. તો સરકારની નવી પેન્શન નીતિ હેઠળ ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે, તો જેનો લાભ તે લોકોને મળશે જેમણે વર્ષોથી કામ કર્યું છે અને હવે આરામદાયક જીવન જીવવા માગે છે. તો બે હજાર પચીસના અપડેટમાં પેન્શનની રકમ વધારવી, પેન્શન પ્રક્રિયાને સરળ બનાવવી અને પાત્રતા નિયમોને સરળ બનાવવા જેવા પગલાં સામેલ છે. તો આ ફેરફારોનો હેતુ નિવૃત્ત કર્મચારીઓને સમયસર વધુ નાણાકીય સુરક્ષા મળે અને તેમને કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તેની ખાતરી કરવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફ પેન્શન વધારો બે હજાર પચીસમાં લાભ કેટલો વધશે? તો ઈપીએફઓ પેન્શન લેટેસ્ટ બે હજાર પચીસ હેઠળ સૌથી મોટો ફેરફાર પેન્શન રકમમાં વધારો છે, જેનો સીધો લાભ નિવૃત્ત લોકોને મળશે. તો સરકારે ફુગાવા અને વધતા જીવન ખર્ચને ધ્યાનમાં રાખીને પેન્શનમાં સુધારો કર્યો છે, જેથી વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બને. તો નવા પેન્શન દરો અમલમાં આવતા ઘણા નિવૃત્ત લોકોને માસિક રકમ વધુ મળશે, જેનાથી તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરવાનું સરળ બનશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરળ નિયમો, ઓછા કાગળકામ અને ઝડપી મંજૂરીઓ. તો બે હજાર પચીસ પેન્શન અપડેટ માત્ર રકમમાં વધારો જ નથી કરતું, પરંતુ પ્રક્રિયાને નોંધપાત્ર રીતે સરળ અને ઝડપી પણ બનાવે છે. તો પેન્શન મંજૂરી માટે અગાઉ અનેક પગલાં અને દસ્તાવેજોની જરૂર પડતી હતી, પરંતુ નવી સિસ્ટમ હવે ઓછા કાગળકામ અને સરળ દસ્તાવેજ ચકાસણી પ્રક્રિયા લાગુ કરે છે.
તો આનાથી નવા પેન્શન અરજદારોને નોંધપાત્ર રાહત મળી છે. તો ઓછા નિયમોનો સૌથી મોટો ફાયદો એ છે કે અરજી કરવાનો સમય ઘણો ઓછો થાય છે, જેનાથી લોકો સમયસર તેમની પેન્શન રકમ મેળવી શકે છે. તો વધુમાં સેવા સમયગાળાની ગણતરી અને પાત્રતા અંગે સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી છે, જે કોઈ પણ મૂંઝવણ ઘટાડે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન પાત્રતામાં ફેરફાર અને નવા લાભ કોને મળશે? તો ઈપીએફઓ પેન્શન લેટેસ્ટ બે હજાર પચીસની જાહેરાત બાદ પેન્શન પાત્રતા માપદંડોમાં ઘણા સુધારાઓ કરવામાં આવ્યા છે. તો અગાઉ પેન્શન મેળવવા માટે લઘુત્તમ સેવા અવધિ અને નિયમિત યોગદાનને લગતી લાંબી પ્રક્રિયા હતી. તો નવી નીતિ હવે આમાંના કેટલાક માપદંડોને હળવા કરે છે. તો આનાથી ટૂંકા સેવા સમયગાળા અથવા તો તેમની સેવામાં અંતર ધરાવતા કર્મચારીઓને પેન્શન લાભો મેળવવાની મંજૂરી મળશે. તો નવી પાત્રતા પ્રણાલીનો મુખ્ય ઉદ્દેશ વધુ લોકોને સામાજિક સુરક્ષા છત્ર હેઠળ લાવવાનો છે. તો આ ફેરફારથી ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને પણ ફાયદો થશે, જેઓ અગાઉ કટઓફને કારણે પેન્શનથી ચૂકી ગયા હતા. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત લોકો માટે એક મોટી અપડેટ, બે હજાર પચીસના એકંદર લાભો વિશે. તો બે હજાર પચીસમાં ઈપીએફઓ પેન્શન યોજનામાં કરવામાં આવેલા ફેરફારો નિવૃત્ત લોકો માટે એક મહત્વપૂર્ણ ભેટ છે. તો પેન્શનની રકમમાં વધારો વરિષ્ઠ નાગરિકોને તેમની મૂળભૂત જરૂરિયાતો, હવે તબીબી જરૂરિયાતોને વધુ સારી રીતે પૂર્ણ કરવામાં સક્ષમ બનાવશે. તો ઘટાડેલા નિયમો અને સરળ પ્રક્રિયાઓએ પેન્શન અરજી અને પ્રાપ્તિ બંનેને સરળ બનાવ્યા છે. તો સમય બચાવ્યો છે અને તણાવ ઘટાડ્યો છે. તો નવી પાત્રતા પ્રણાલીને એવા લાભો લોકો માટે પણ આશાનું કિરણ લાવ્યું છે, જેઓ અગાઉ સેવાની લંબાઈને કારણે લાભોથી ચૂકી ગયા હતા. તો મિત્રો, આ હતી આજની માહિતી, જે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.